એક ગામમાં એક જ્ઞાની વૃદ્ધ રહેતો હતો. લોકો તેમને જ્ઞાનદાદા કહીને બોલાવતા. ગામના તમામ લોકો તેમની બુદ્ધિ અને શાણપણને માન આપતા. એક દિવસ ગામના એક યુવાને જ્ઞાનદાદાને પૂછ્યું, દાદાજી, તમે આટલા બુદ્ધિશાળી કેવી રીતે છો? તમને આટલી બુદ્ધિ ક્યાંથી મળી? જ્ઞાનદાદાએ હસીને કહ્યું, દીકરા, શાણપણ તો ઝાડની જેમ ધીમે ધીમે ઉગે છે, પણ એના મૂળિયા પણ ધીમે ધીમે ઉગ્યા છે અને દરેક ભૂલમાંથી શીખ્યા. યુવકે પૂછ્યું, પણ દાદા, તમે ઘણું જોયું હશે અને ઘણું સહન કર્યું હશે, તો પણ તમે હંમેશા આટલા શાંત અને ખુશ કેમ રહો છો? જ્ઞાનદાદાએ જવાબ આપ્યો, દીકરા, જીવન ક્યારેક વહેતું હોય છે, પણ પાણી હંમેશા વહેતું રહે છે, પણ સાથે સાથે આપણું મન પણ વહેતું રહે છે. નદીની સપાટી પર, પરંતુ નીચે ઊંડાણમાં પાણી શાંત છે. તેવી જ રીતે આપણું મન પણ શાંત રાખવું જોઈએ. યુવક વિચારમાં ખોવાઈ ગયો. બીજે દિવસે તે નદી કિનારે ગયો. તેણે જોયું કે નદી ઝડપથી વહેતી હતી, પરંતુ કેટલીક માછલીઓ પાણીની નીચે શાંતિથી તરી રહી હતી. તે જ્ઞાનદાદાની વાત સમજી ગયો. તેણે મનમાં કહ્યું, મારે પણ મારા ડહાપણના મૂળિયા ઊંડા કરવા છે અને મારા મનને શાંત રાખવાનું છે. તે દિવસથી યુવાને જીવનની દરેક ક્ષણને ધ્યાનથી નિહાળી, દરેક અનુભવમાંથી શીખ્યો અને મનને શાંત રાખવાનો પ્રયાસ કર્યો. ધીમે ધીમે તેની બુદ્ધિમત્તા વધવા લાગી અને તે ગામડાના લોકો માટે રોલ મોડલ પણ બની ગયો. જ્ઞાનદાદાના શબ્દો એ ગામમાં સદીઓ સુધી યાદ હતા. લોકો કહેતા, જ્ઞાનદાદાએ અમને શીખવ્યું કે શાણપણ ઝાડ જેવું છે અને મન નદી જેવું છે. અને આજે પણ તે ગામના લોકો આ શબ્દોને યાદ કરીને પોતાનું જીવન સુધારવાનો પ્રયાસ કરે છે. આ વાર્તાનો સંદેશ છે કે શાણપણ ધીમે ધીમે આવે છે, પરંતુ જીવનની દરેક ક્ષણમાંથી શીખવાની જરૂર છે. તેમજ મનને શાંત રાખવું જ્ઞાન મેળવવા જેટલું જ જરૂરી છે. અને આમ એક સામાન્ય માણસે જ્ઞાનના ઊંડાણને સ્પર્શ કર્યો. શું તમને પણ આ વાર્તાથી પ્રેરણા મળી? કૃપા કરીને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.